પાલોદર ગામે ભવ્ય લોકમેળો યોજાયો, માનવ મહેરામણ ઉમટી પડ્યું. ગત 29 માર્ચના રોજ મહેસાણાના પાલોદર ગામે જોગણી માતાજીનો ભવ્ય પ્રાગટ્ય દિવસ ઉજવાયો હતો, જેમાં નાયક પરિવારના ઘરેથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. શોભાયાત્રા વાજતે ગાજતે નિજ મંદિરે આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને માતાજીના અવસરનો લાભ લીધો હતો. તારીખ 4 એપ્રિલના રોજ માતાજીનો ભવ્ય મેળો ભરાયો હતો, જેમાં ખેડૂતલક્ષી વર્તારો જોવામાં આવ્યો હતો અને આગામી વર્ષ કેવું રહેશે તે જોવાયું હતું. 5 એપ્રિલના રોજ કાળકા માતાજીની સળગતી સગડીઓ નીકળી હતી, જેને જોવા આસપાસના ગામોના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. 2 દિવસીય લોકમેળામાં પાલોદર ગામે હજારોની સંખ્યામાં લોકો જોવા મળ્યા હતા અને જોગણી માતાના દર્શન કરીને ધન્ય બન્યા હતા. Bureau report, Palodar, Mehsana.